મિત્રો, હવે તૈયાર થઈ જાઓ મીઠાઈ વહેંચવા માટે, કારણ કે હવે તમારું જીવન આનંદથી ભરાઈ જવાનું છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી 30 ઓક્ટોબરથી લઈને 4 નવેમ્બર સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ દરમિયાન 6 ખાસ રાશિના બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે આખરે એ કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેઓનું ભાગ્ય માતા લક્ષ્મીના આશીર્વાદથી 30 ઓક્ટોબરથી 4 નવેમ્બર વચ્ચે ચમકવાનો છે અને જેઓને મોટી સફળતાની ભેટ મળવાની છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ જ 6 શુભ રાશિઓ વિશે વિગતવાર જણાવવાના છીએ. તેથી તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. વિડીયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો એક નાનું કામ જરૂર કરો, આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં 5 વાર જય માતા લક્ષ્મી લખો, જેથી તમને માતાના આશીર્વાદ સીધા પ્રાપ્ત થાય. ચાલો મિત્રો, હવે જાણીએ એ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જેઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. જેમ આપણે બધા જાણીએ છીએ, દરેક માણસ પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેનું આવનારું સમય કેવું રહેશે, કારણ કે ગ્રહોની ગતિ આપણા જીવન પર મોટો પ્રભાવ પાડે છે. જ્યારે કોઈ ગ્રહની સ્થિતિમાં ફેરફાર થાય છે, ત્યારે તેનો અસર દરેક રાશિ પર પડે છે, કેટલીક પર સકારાત્મક તો કેટલીક પર નકારાત્મક. પરંતુ આ વખતે એક અતિશય શુભ મહાસંયોગ બન્યો છે. આ ખાસ યોગમાં માતા લક્ષ્મી સ્વયં 12 રાશિઓમાંથી 6 ખાસ રાશિઓના જીવનમાં પોતાની કૃપા વરસાવવા જઈ રહી છે. માતા લક્ષ્મીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. જેમના પર તેમનો આશીર્વાદ પડે છે, તેમનું જીવન આનંદ અને ધન સંપત્તિથી ભરાઈ જાય છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે દુનિયામાં બધા લોકો સમાન નથી. અમીરી ગરીબી માણસની મહેનત અને કર્મ પર આધારિત છે. કોઈ ગરીબ જન્મેલો માણસ પણ પોતાની મહેનતથી અમીર બની શકે છે, જ્યારે કોઈ અમીર માણસ આળસુ થઈને બધું ગુમાવી શકે છે. પરંતુ જ્યારે ગ્રહ નક્ષત્રોમાં સકારાત્મક પરિવર્તન થાય છે, ત્યારે તેનો સીધો અસર કેટલીક વિશેષ રાશિઓ પર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ વખતે બનતો આ શુભ મહાસંયોગ આ 6 રાશિઓ માટે સદ્ભાગ્યના દ્વાર ખોલી આપવાનો છે.
માતા લક્ષ્મી આ રાશિના જાતકો પરથી અત્યંત પ્રસન્ન છે અને તેમના જીવનમાં ધન, સફળતા અને ઉન્નતિના અવસર લઈને આવી રહી છે. આ યોગના પ્રભાવથી આ રાશિઓને આર્થિક રીતે મોટી સફળતા મળશે. ધનલાભ, વ્યવસાયમાં પ્રગતિ અને સમાજમાં માનસન્માન વધવા જેવા શુભ પરિણામો આ રાશિઓને મળશે. હા મિત્રો, જેમની વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે ભાગ્યશાળી રાશિઓને માતા લક્ષ્મીના આશીર્વાદથી અનેક પ્રકારની સિદ્ધિઓ, ધનસંપત્તિ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલા જે રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર પણ માતા લક્ષ્મીની વિશેષ કૃપા બનવાની છે. માતા લક્ષ્મી આ સમય દરમિયાન કુંભ રાશિના લોકો પર ખૂબ પ્રસન્ન છે અને આ જ કારણથી આવનાર સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધાર આવશે અને ધનલાભના અનેક અવસર ઊભા થશે. તમે નવું ઘર કે વાહન ખરીદવાનો વિચાર પણ હકીકતમાં પલટાઈ શકે છે. જે લોકો લાંબા સમયથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમને હવે રાહત મળશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતા મળશે અને સંબંધો વધુ મજબૂત બનશે. કુંભ રાશિના લોકો અનુભવે છે કે માતા લક્ષ્મીના આશીર્વાદથી દરેક ક્ષેત્રમાં સફળતા તેમના પગ ચૂમશે. તમારી બધી અધૂરી ઈચ્છાઓ હવે પૂર્ણ થવાની છે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન પણ હવે સાકાર થવાનું છે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. કુંભ રાશિના લોકો માટે એવું કહેવું ખોટું નહીં હોય કે વર્ષ 2025થી વર્ષ 2040 સુધીનો સમય તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને અવસરને હાથમાંથી ન છૂટવા દો. હવે વાત કરીએ બીજી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ સમયે તમારી ઉપર છે. આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. તમે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન અનુભવશો. ખાસ કરીને વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ ફળદાયક રહેશે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય ઉત્તમ છે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો, જે તમારા વ્યક્તિત્વને વધુ આકર્ષક અને પ્રભાવશાળી બનાવશે. કરિયર ક્ષેત્રમાં પણ ઉત્તમ પરિણામ મળશે. તમારા કાર્યની પ્રશંસા થશે અને સમાજમાં તમારો માનસન્માન વધશે. પરિવારના જીવનમાં આનંદ અને સુખના ક્ષણો આવશે. તમને માનસિક શાંતિ મળશે અને એવો ભાગ્યશાળી સમય આવશે કે તમને લાગશે તમારી દરેક ઈચ્છા પૂરી થઈ રહી છે.
માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. સંતાન સુખના યોગ પણ દેખાઈ રહ્યા છે. જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ કે નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન હવે ટૂંક સમયમાં પૂરું થશે. સાથે સાથે નવું ઘર કે વાહન ખરીદવાના યોગ પણ બનશે. કુલ મળી વૃષભ રાશિના જાતકો માટે આ સમય દરેક દિશામાં લાભ આપનાર છે. માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર ખાસ રીતે છે, એટલે આ સમયનો પૂરો લાભ લો અને કોઈ તક હાથમાંથી ન જવા દો. હવે વાત કરીએ ત્રીજી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના લોકો પર પણ માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે દિવસ બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશો. તમારા વ્યવસાયિક પ્રયાસો સફળ થશે અને નોકરી કરતા લોકોને કાર્યસ્થળે નવી સિદ્ધિ અથવા પ્રમોશન મળવાની શક્યતા રહેશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. સાથે જ જીવનસાથી તરફથી પણ કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બિઝનેસમાં વૃદ્ધિ થવાની શક્યતા છે. મેષ રાશિના લોકો સામાજિક ક્ષેત્રમાં પણ પ્રતિષ્ઠા અને માનસન્માન મેળવશે. જે વિદ્યાર્થીઓ મહેનત કરી રહ્યા છે તેમને અભ્યાસમાં સફળતા મેળવવાનો અવસર મળશે. તમારા દરેક પ્રયાસો હવે સકારાત્મક પરિણામ લાવશે અને તમારી મોટી મુશ્કેલીઓનું સમાધાન થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું સ્વપ્ન હવે પૂરું થવાનું છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના પણ સફળ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમારા પરિવારમાં ખુશીનું માહોલ છવાઈ જશે. હવે વાત કરીએ ચોથી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે તમારા વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, દાંપત્ય જીવન આનંદમય રહેશે અને મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પ્રમોશન મળશે અને વ્યાપારમાં લાભના અવસર મળશે. અચાનક ધનલાભ થવાના યોગ છે, જેના કારણે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વાણી અને વર્તનમાં શાંતિ રાખશો તો તમે તમારા અપૂર્ણ કામોને સરળતાથી પૂરા કરી શકશો. ઓફિસના બધા કામ સમયસર પૂરા થશે. તમે જેટલા વધુ ગરીબોની મદદ કરશો, માતા લક્ષ્મીની કૃપા એટલી વધુ તમારા પર વરસશે. વ્યાપારના ક્ષેત્રમાં સફળતા મળશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા માર્ગો ખુલશે. નવું વાહન ખરીદવાના યોગ પણ દેખાઈ રહ્યા છે.
સિંહ રાશિના લોકો માટે આ સમય ખૂબ શુભ છે, તેથી આ અવસરનો પૂરેપૂરો લાભ લો અને સમયને હાથમાંથી ન છૂટવા દો. હવે વાત કરીએ પાંચમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે. તેમના આશીર્વાદથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે અને જીવનમાં સુખ શાંતિ રહેશે. નોકરી કરતા લોકો માટે આ સમય પ્રગતિભર્યો રહેશે. પ્રમોશન સાથે માનસન્માનમાં પણ વધારો થશે. વેપારીઓ માટે આ સમય ફાયદાકારક રહેશે અને અચાનક ધનપ્રાપ્તિના યોગ પણ દેખાઈ રહ્યા છે. તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારે તમારી વાણી અને વર્તનમાં સંયમ રાખવો જોઈએ, જેથી તમે અધૂરા કાર્યોને પણ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો. ઓફિસના કામ સમયસર પૂરા થશે, જેના કારણે અધિકારીઓ તમારી પ્રશંસા કરશે. તે સાથે જો તમે ગરીબ અને જરૂરતમંદ લોકોની મદદ કરશો તો માતા લક્ષ્મીની કૃપા વધુ મજબૂત બનશે. વ્યવસાય ક્ષેત્રમાં સફળતા મળશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આવકના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન અથવા સંપત્તિ ખરીદવાના શુભ સંકેતો પણ છે. કુલ મળીને કર્ક રાશિના લોકો માટે આ સમય સમૃદ્ધિ, શાંતિ અને પ્રગતિ લાવનાર છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કામ સફળ થશે અને જીવનમાં ખુશીઓ છવાઈ જશે. હવે વાત કરીએ આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે પણ માતા લક્ષ્મીનો આશીર્વાદ આનંદ અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે. દેવી લક્ષ્મી આ સમયે તમારી ઉપર ખૂબ જ પ્રસન્ન છે, જેના કારણે તમારા જીવનમાં શુભ પ્રસંગો શરૂ થશે. તમે જે પણ કાર્ય માતા લક્ષ્મીનું નામ લઈને કરશો તેમાં તમને નિશ્ચિત સફળતા મળશે. હવે કોઈ પણ પરિસ્થિતિમાં તમને રોકી શકાશે નહીં. પ્રભાવશાળી વ્યક્તિઓનો સહયોગ મળશે અને અધૂરા કાર્યો પૂર્ણ થશે. જો તમે લાંબા સમયથી કોઈ દેવું કે આર્થિક તકલીફમાં છો તો હવે તેમાંથી રાહત મળશે. તમારી મહેનતનું ફળ તમને જરૂર મળશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને વિશ્વાસનો નવો ઉલ્લાસ આવશે. વ્યવસાય ક્ષેત્રમાં પણ તમને મનગમતી સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધંધામાં અણધારેલી પ્રગતિ થશે. તમારી દરેક યોજના સફળતાની દિશામાં આગળ વધશે. પરિવારના સભ્યો વચ્ચે આનંદ અને સ્નેહનો માહોલ રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવા માગે છે તેમના માટે શુભ સમય આવી રહ્યો છે.
નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે. મીન રાશિના જાતકો માટે એવું કહેવું યોગ્ય રહેશે કે માતા લક્ષ્મીની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં સુખ, આનંદ અને સફળતાનો પ્રવાહ આવશે. આવતા દિવસોમાં તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને ભાગ્ય તમારો સાથ આપશે. હવે વાત કરીએ સાતમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર ધનની દેવી માતા લક્ષ્મી ખૂબ પ્રસન્ન છે. માતા લક્ષ્મીની અપરંપાર કૃપા તમારી ઉપર સતત રહેશે, જેના કારણે તમારા જીવનમાં ધન સંબંધિત દરેક સમસ્યા દૂર થશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ખૂબ સફળતા પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવામાં આવતી બધી અડચણો દૂર થશે અને તમે ઝડપી પ્રગતિ કરશો. તમારા જીવનમાં દરેક દિશામાંથી પૈસાનો પ્રવાહ શરૂ થશે. આવકના નવા સ્ત્રોત માતા લક્ષ્મીના આશીર્વાદથી ખુલશે. નોકરી કરતા લોકોની આવકમાં વધારો થશે અને પ્રમોશનના યોગ પણ છે. વ્યાપારમાં અચાનક ધનલાભ થવાના સંકેત છે. મિથુન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે અને જીવનમાં આનંદ જ આનંદ છવાઈ જશે. હવે વાત કરીએ આઠમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ શુભ રહેશે. માતા લક્ષ્મી તમારી ઉપર વિશેષ પ્રસન્ન છે અને તેમની કૃપા તમારી ઉપર સતત બની રહી છે. તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. તમે જે પણ કાર્ય માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. હવે તમારી સફળતા રોકી શકે એવું કોઈ નથી. તમને વરિષ્ઠ અને પ્રભાવશાળી લોકોનો સહયોગ મળશે, જેના કારણે તમારું કામ વધુ સરળતાથી પૂરું થશે. જો તમે કોઈ દેવાથી પરેશાન છો તો હવે તે બોજમાંથી મુક્તિ મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને જરૂર મળશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને મધુરતા વધશે. વ્યવસાય કે ધંધામાં તમને મનગમતી સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારો ધંધો દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે. તેમના આશીર્વાદથી તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. પરિવારના વાતાવરણમાં આનંદ અને સુખનો માહોલ રહેશે. જે લોકો વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવા ઈચ્છે છે તેમનું સપનું હવે પૂરું થવાનું છે.
અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનગમતી નોકરી મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની શક્યતા છે. મકર રાશિના જાતકો માટે એવું કહેવું યોગ્ય રહેશે કે માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતાનો નવો અધ્યાય શરૂ થવાનો છે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ ખુશીઓ આવશે જે તમારી કિસ્મતને બદલાવી દેશે. હા મિત્રો, આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આપણા જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તરત જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ તમને સમયસર મળી શકે અને તમે કોઈ અપડેટ ચૂકી ન જાઓ. હવે વાત કરીએ નવમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે, કારણ કે ધન અને સમૃદ્ધિની દેવી માતા લક્ષ્મી આ સમયમાં તમારા પર પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. તેથી કન્યા રાશિના લોકો આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો. જે મુશ્કેલીઓ અને પરેશાનીઓ લાંબા સમયથી તમને સતાવી રહી હતી તે હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી પૂર્ણ રીતે સમાપ્ત થવાની છે. તમારા પરિવાર અને ઘરમાં આનંદ અને સુખનો માહોલ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને આવકના નવા રસ્તા ખુલી જશે. વ્યવસાય કરતા લોકોને તેમના બિઝનેસમાં સારો નફો મળશે. તમારા ચારે બાજુથી ધનલાભના અનેક અવસર ઊભા થવાના છે. જે કામો અત્યાર સુધી અધૂરા રહ્યા હતા અથવા વચ્ચે અટકી ગયા હતા તે હવે પૂર્ણ થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી કન્યા રાશિના લોકોના જીવનમાં ખુશીનો પ્રવાહ વહેવાનો છે. આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે, તેથી આ અવસરને હાથમાંથી ન જતા દો. આ સમયનો સંપૂર્ણ ઉપયોગ કરો, કારણ કે આ સમય તમારા જીવનમાં પરિવર્તન લાવનાર છે. હવે વાત કરીએ દસમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની સતત કૃપા દૃષ્ટિ તમારી ઉપર બની રહી છે, જેના કારણે વર્ષોથી અટકેલા તમારા બધા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા હવે તમને પાછા મળવાની પૂરી શક્યતા છે. તમારા બધા કર અને બોજમાંથી મુક્તિ મળશે. તમારું દરેક પ્રયત્ન સફળ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું આર્થિક સ્થાન મજબૂત બનશે.
વ્યાપારમાં અચાનક ધનલાભ થશે અને તમારા ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તુલા રાશિના લોકો પર માતા લક્ષ્મીની કૃપા સતત વરસતી રહેશે. પરંતુ તમને સલાહ છે કે તમારું ગુસ્સે ભરેલું સ્વભાવ થોડું નિયંત્રિત રાખો, એ તમારા માટે સારું રહેશે. માતા લક્ષ્મીની આશીર્વાદથી હવે તમારા બધા કામ સહેલાઈથી બનતા જશે. સાથે સાથે તુલા રાશિના લોકોને સંતાન સુખની પણ પ્રાપ્તિ થશે. તમારા બધા કાર્યો સફળ થશે અને તમને લાગશે કે હવે સમય તમારી ખુશીઓથી ભરાઈ ગયો છે. ધન્યવાદ.